તો અમદાવાદના સાબરમતી વિસ્તારમાં બ્લાસ્ટ થયો છે. ત્યારે સાબરમતી વિસ્તારમાં બેટરીમાં બ્લાસ્ટ થતા ચકચાર મચી ગઈ છે. ત્યારે પાર્સલ લાવનાર અને રિસીવ કરનાર થયા છે ઈજાગ્રસ્ત. ત્યારે બ્લાસ્ટનું સાચું કારણ જાણવા તપાસ શરૂ કરાઈ છે. ત્યારે પોલીસે પણ સમગ્ર મામલે તપાસ શરૂ કરી છે. ત્યારે ઉચ્ચ અધિકારીઓનો કાફલો પણ ઘટના સ્થળે પહોંચી ગયો છે. તો મહત્વના સમાચાર અમદાવાદથી કહી શકાય. ત્યારે અમદાવાદના સાબરમતી વિસ્તારમાં બ્લાસ્ટ થયો છે, જેમાં પાર્સલમાં રહેલી બેટરીમાં બ્લાસ્ટ થતા ચકચાર મચી ગઈ છે. તો દ્રશ્યો સામે આવી રહ્યા છે, જેમાં અમદાવાદમાં સાબરમતી વિસ્તારમાં આ બ્લાસ્ટ થયો છે તે જગ્યા આપ જોઈ શકો છો. ત્યારે પાર્સલ લાવનાર અને રિસીવ કરનાર બંને ઈજાગ્રસ્ત થયા છે. ત્યારે બ્લાસ્ટનું સાચું કારણ જાણવા માટેની તપાસ પણ શરૂ કરવામાં આવી છે. ત્યારે પોલીસે પણ સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે. ત્યારે ઉચ્ચ અધિકારીઓનો કાફલો પણ ઘટના સ્થળે પહોંચ્યો હતો. ત્યારે આ બ્લાસ્ટની તપાસ શરૂ કરાઈ છે. તો મહત્વના સમાચાર અમદાવાદથી સામે આવી રહ્યા છે, જેમાં અમદાવાદના સાબરમતી વિસ્તારમાં થયો છે બ્લાસ્ટ, જેમાં એક પાર્સલમાં રહેલી બેટરીમાં બ્લાસ્ટ થયો હતો. ત્યારે પાર્સલ લાવનાર અને રિસીવ કરનાર બંને ઈજાગ્રસ્ત થયા છે. ત્યારે બ્લાસ્ટનું સાચું કારણ જાણવા માટે તપાસ શરૂ કરવામાં આવી છે. ત્યારે પોલીસ સમગ્ર મામલે તપાસ હાથ ધરી રહી છે. ત્યારે ઉચ્ચ અધિકારીઓનો કાફલો પણ ઘટના સ્થળે પહોંચી ગયો હતો. તો આપ જોઈ રહ્યા છો કે અમદાવાદના સાબરમતી વિસ્તારમાં હાલ બ્લાસ્ટ થયો છે, જેમાં પાર્સલ લાવનાર અને રિસીવ કરનાર બંને ઈજાગ્રસ્ત થયા છે. ત્યારે આ બેટરીમાં બ્લાસ્ટ થયાનું આપ સામે જોઈ શકો છો. ત્યારે બ્લાસ્ટનું સાચું કારણ જાણવા માટેની તપાસ પણ શરૂ કરી દેવાઈ છે. ત્યારે પોલીસે પણ સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે. જોકે ઉચ્ચ અધિકારીઓનો કાફલો પણ ઘટના સ્થળે પહોંચી ગયો છે. ત્યારે વિવિધ તપાસ પણ ત્યાં હાથ ધરાઈ રહી છે. ત્યારે અમદાવાદના સાબરમતી વિસ્તારમાં એક ચકચારી ઘટના બની, જેમાં બેટરીમાં બ્લાસ્ટ થતા અફરાતફરીનો માહોલ સર્જાયો છે. ત્યારે પાર્સલમાં રહેલી આ બેટરીમાં બ્લાસ્ટ થયો હતો. જોકે પાર્સલ લાવનાર અને પાર્સલ રિસીવ કરનાર બંને ઈજાગ્રસ્ત થયા છે. ત્યારે બ્લાસ્ટનું સાચું કારણ જાણવા માટેની તપાસ શરૂ કરવામાં આવી છે. ત્યારે પોલીસે પણ સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે ઉચ્ચ અધિકારીઓનો કાફલો પણ ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને વધુ તપાસ હાથ ધરી હતી. તો મહત્વના સમાચાર અમદાવાદથી કહી શકાય. ત્યારે અમદાવાદના સાબરમતી વિસ્તારમાં બ્લાસ્ટની ઘટના બની, જેમાં પાર્સલમાં રહેલી બેટરીમાં બ્લાસ્ટ થયો છે. ત્યારે પાર્સલ લાવનાર અને રિસીવ કરનાર બંને ઈજાગ્રસ્ત થયા છે. ત્યારે આ બ્લાસ્ટનું સાચું કારણ જાણવા માટેની હાલ તપાસ ચાલી રહી છે. ત્યારે પોલીસે પણ સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે. ત્યારે ઉચ્ચ અધિકારીઓ સહિતનો કાફલો પણ ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને તપાસ શરૂ કરી છે.
તો મહત્વના સમાચાર અમદાવાદથી કહી શકાય, ત્યારે અમદાવાદના સાબરમતી વિસ્તારમાં એક બ્લાસ્ટની ઘટના બની છે, જેમાં પાર્સલમાં રહેલી બેટરીમાં બ્લાસ્ટ થયો છે. તો આપ દ્રશ્યો નિહાળી શકો છો, જેમાં બેટરીમાં બ્લાસ્ટ થયો છે અને બ્લાસ્ટ થતાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. તો આ પાર્સલમાં આવેલી બેટરીમાં બ્લાસ્ટ થયો છે, જેમાં પાર્સલ લાવનાર અને પાર્સલ રિસીવ કરનાર બંને ઇજાગ્રસ્ત થયા છે. ત્યારે બ્લાસ્ટનું સાચું કારણ જાણવા માટેની હાલ તપાસ થઈ રહી છે. ત્યારે પોલીસે પણ આ સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે. તો ઉચ્ચ અધિકારીઓનો કાફલો પણ ઘટના સ્થળે પહોંચી ગયો છે. ત્યારે આ બ્લાસ્ટ અંગેના તપાસ પોલીસે હાથ ધરી છે. અમદાવાદના સાબરમતી વિસ્તારમાં આ બ્લાસ્ટની ચકચારી ઘટના બની છે, ત્યારે પાર્સલમાં રહેલી બેટરીમાં બ્લાસ્ટ થવાની ઘટના બની છે. તો આપ ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો કે પાર્સલમાં આવેલી આ બેટરીમાં બ્લાસ્ટ થતાં ચકચાર મચી ગઈ છે. ત્યારે પાર્સલ લાવનાર અને રિસીવ કરનાર બંને ઇજાગ્રસ્ત થયા છે. ત્યારે બ્લાસ્ટનું સાચું કારણ શું છે તે જાણવા માટેની હાલ તપાસ ચાલી રહી છે. ત્યારે પોલીસે પણ આ વિસ્તારને હાલ તો કોર્ડન કરીને તેમાં તપાસ કરી રહી છે. ત્યારે ઉચ્ચ અધિકારીઓ સહિતનો કાફલો પણ ત્યાં પહોંચી ગયો છે અને ઘટના વિશેની તપાસ હાલ થઈ રહી છે. તો આપ ટીવી સ્ક્રીન પર દ્રશ્યો જોઈ શકો છો, જેમાં પાર્સલમાં રહેલી બેટરીમાં બ્લાસ્ટ થયો છે. તો બ્લાસ્ટ વિશે વધુ માહિતી આપને આપ.